દિયોદર પોલીસ સ્ટેશનના સ્ટાફે પાલડી ચાર રસ્તા નજીક ગુપ્ત બાતમીના આધારે આજરોજ સાંજે ગેરકાયદેસર દારૂના વહેંચાણની માહિતી મળતા રેડ હાથ ધરી હતી. રેડ દરમિયાન પાર્લરમાં દારૂ વહેંચાણ કરતો પિન્ટુસિંહ બળવંતસિંહ સોલંકીને પોલીસે પકડી પાડ્યો હતો. પાર્લરમાંથી મોટી માત્રામાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય દારૂ અને બિયર મળી આવી હતી. રેડ દરમિયાન પકડાયેલી માહિતી તેના મળતિયા જગતસિંહ બળવંતસિંહ સોલંકીને થતાં તેણે પરિવારના સભ્યો અને અન્ય મળતિયા સગાઓને સાથે લઈ ઇકો કાર, રિક્ષા અને બાઇક પર આવી ટોળું એકઠું કરી પોલીસની કામગીરીમાં બાધા ડાળી દીધી હતી. પોલીસ અનુસાર ટોળાએ સ્ટાફ સાથે ધક્કામુક્કી, ઝપાઝપી તથા છૂટા પથ્થરો ફેંકી હુમલો કર્યો. આ હુમલામાં પોલીસ કોન્સ્ટેબલ રાજેશકુમાર બળદેવભાઈને લાકડી મારવામાં આવી, જેમાં તેમના જમણા હાથમાં ફ્રેક્ચર થતાં તેમને તરત સરકારી હોસ્પિટલ સારવાર માટે પરિવાર હોસ્પિટલ મોકલવામાં આવ્યા, જ્યાં તેઓ દાખલ છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં 24 કિલોમીટરથી વધુ લાંબા ગ્રીનફિલ્ડ બાયપાસનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાતમુહૂર્ત કર્યું હોવા છતાં ખેડૂતોનો વિરોધ યથાવત રહ્યો છે. ખોડલા ગામના ખેડૂતોએ જમીન સંપાદનના પૂરતા વળતરની માંગ સાથે ખેડૂતનું પૂતળું બનાવી તેને જૂતાનો હાર પહેરાવી અનોખો રોષ વ્યક્ત કર્યો હતો. થરાદ તાલુકાના એક ગામની ઘટના સામે આવી છે. સગીરાનું અપહરણ કરનાર શખ્સ પોલીસે ઝડપી પાડ્યો છે. થોડા દિવસો પહેલા બદઇરાદાથી સગીરાનું અપહરણ કર્યું હતું. પોલીસે આરોપી ઇન્દ્ર ઉર્ફે ઇન્દ્રસિંહ રાજપૂત, મૂળ રહે ઢીમા, હાલમાં રહે પીલુડાવાડાની અટકાયત કરી છે. થરાદ પોલીસે આરોપી વિરુદ્ધ અપહરણ અને પોક્સો એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા એલસીબી પોલીસે દાંતા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. એક વરના ગાડીમાંથી કુલ 4,66,148 રૂપિયાનો મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડવામાં આવ્યો છે. એલસીબી પોલીસે સ્ટાફ દાંતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન સંબંધિત પેટ્રોલિંગ કરી રહ્યા હતા. દરમિયાન મળેલ બાતમીના આધારે થલવાડા ગામ પાસે નાકાબંધી ગોઠવવામાં આવી હતી. અંબાજી મંદિરમાં મહારાષ્ટ્રના એક મહંતે 20 ગ્રામ સોનું ભેટ આપ્યું છે. આ સોનાની અંદાજિત કિંમત 2,60,000 રૂપિયા છે. ભક્તે માતાજીના ચરણોમાં દાન અર્પણ કર્યું છે. આ ઉપરાંત મહારાષ્ટ્રના આ ભક્ત દ્વારા મંદિરના મુખ્ય હવન કુંડ ચાચર ચોકમાં નવચંડી યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું. યજ્ઞ માટે મંદિરના ચોકમાં સુંદર મંડપ બાંધવામાં આવ્યો અને રંગબેરંગી ફૂલોથી શણગાર કરવામાં આવ્યો.